નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ હિપા ખુમાણની વાત ભાગ-૧. કોરી જગન્નાથી જેવા રંગની બે મની ઘોડીઓ ઉપર ચડેલા બે અસવારો ઠેઠ ચોરા સુધી ચડીને ચાલ્યા આવે છે. એ જોઈને કરિયાણા ગામને ચોરે બેઠેલ આખા ડાયરાને અચંબાનો પાર રહેતો નથી. જીવા ખાચર જેવા આબરૂદાર ગલઢેરાની આઈનું કારજ અને કાણી આવનાર કાઠી ઠેઠ ચોરા સુધી ઘોડે ચડીને ચાલ્યો આવે. પાદરમાંથી જ ઉતરી જઈને માથે પછડી ઢાંકી એ કાણ કરતા પગપાળા આવવું જોઈએ. એને બદલે આ બે અસવારો રાંગમાં ઘોડીઓને રમાડતા રમાડતા જાણે વિવાહ વાજને આવતા હોય તેમ ચાલ્યા આવે છે. ડાયરાને રામ રામ છે બા, એમ કહીને બેમાંથી બુઢા અસવારે પાઘડી સુધી હાથ ઊંચા કરી પાગડું છાંડ્યું. બીજો અસવાર કે જેને હજુ મૂછનો દોરો ફૂટતો આવતો હતો તેણે પોતાની ઘોડીની રાંગ છોડી વૃદ્ધના હાથમાંથી પણ મોટી ઘોડી લઈ લીધી. બંને ઘોડીઓએ જુવાનના બે હાથમાં હમચી ખૂંદવા, હણહણાટી દેવા અને કાનસુરીની દોઢો ચડાવવા લાગી ગઈ. રામ રામ આપા, પધારો માથે, એમ બોલીને જીવા ખાચર ઊભા થયા અને વૃદ્ધ અસવારને ખભે લાંબા હાથ કરી આદર દીધો. ઈપા, વૃદ્ધ જુવાન અસવારને સૂચના કરી, બે ઘોડીઓને સમાયે બાંધીને તું પાસે રહેજે હો, રેઢી મેલતો નહીં. અરે હા હા કહી જીવા ખાચરે પોતાના માણસોને હુકમ કર્યો, જાઓ ભાઈ, આપાની બે ઘોડીઓને ઠાણમાં બંધાવો અને ઘોડિયું પંથ કરીને આવે છે. ઘેર રાતબ દેવાની ટેવ હોય એટલે ઘી ગોળની રાતબ ખવડાવો. આપણી મોટી કોઠીમાંથી ખાવા સારું રાખ્યો છે તે લીલો બાજરો કાઢીને એ જોગાણના પાવરા ચડાવો. ઉના પાણી મેલીને બે ઘોડીના પગ જારો અને જોજો ઓ ભાઈ, પડખે બીજું કોઈ ટારડું બાંધ્યું ન હોય, નકર આપાની ઘોડીને ચાંચડ બગા ચોટી પડશે. આ રીતે જીવા ખાચરના વેણની દોઢ વળતી જાય છે અને આખા ડાયરાના મોં ઉપર ઠાવકું સ્મિત ફરકે છે. પણ આ વૃદ્ધ મહેમાન કે જેનું નામ રાવત ખુમાણ હતું એ પોતાના યજમાનના મર્મ વાક્યોને સમજી શક્યો નહીં. એણે તો ખરખરો કર્યો, આ એને તો સુવાણ થઈ નહીં. આપા, લેણા દેણીની વાત છે. આપા રાવત, 5 વર્ષ બેઠા હોત તો અમારે તમારી ઓથ હતી. હાથ તો ભાઈ, 100 વર્ષે દુકાળ પડે તોય વસમો તો લાગે જ ને. બાર રાતે સૌએ વાળું પાણી કર્યા. કારજે આવનાર કાઠી હોય જીવા ખાચરને એ પાવલી પાવલી આપીને વ્યવહાર કર્યો.
અને બીજે દિવસે એ સવારે તો કહુંબા પાણી લઈને મહેમાનો વિખરાઈ ગયા. રાવત ખુમાણ અને એનો દીકરો હિપો ખુમાણ પણ એ પોતાની ઘોડીઓની પીઠ પર શોભતા નાના રાજકોટને માર્ગે ચાલી નીકળ્યા. પણ ગામની બજારે થઈને જ્યારે એ બે ઘોડીઓ ડાબા નાખતી નાખતી રેવાળે એ ચાલે ચાલી ગઈ, ત્યારે માણસો મોંમાં આંગળી નાખીને વાતો કરવા લાગ્યા કે ભાઈ, ઘોડાને મરદ લોકના વિમાન કયા છે, તે આનું નામ. બાપ, એ તો જેના ધણીએ આંગળીઓ કરડાવીને ઉજેર્યા હોય ને, અંજળીમાં પાણી પાયા હોય ને, એના જ ઘોડા એવા નીવડે. સાંભળી સાંભળીને જીવા ખાચરના કોઠામાં એ ઝાળ ઉપડી. એલા સાલેભાઈ પોતાના ઘેર જતનો છોકરો ઉછેરીને મોટો કરેલો, તેને જીવા ખાચરે બોલાવ્યો. શું કહ્યું બાપુ? સાલેભાઈ આવીને ઊભો રહ્યો. એલા તારું તો નામ જ સાલે ને, મલક બધાનો સાળો કે એમ શા સારું બોલવું પડે છે બાપ? ત્યારે બીજું શું, પણ કાંઈ વાઘ ગુનો ખોળે નાખશો કે? શું નાખે કપાળ? ઓલા રાજકોટના બે કાઠી અસવારો મારું નાક વાઢી ગયા. મરેલી માની પણ મરજાદ ન કરી. એવડી બધી ફાઇટ? બસ ફક્ત એને ઘેર ઘોડા જ બંધાય છે, અને ઘોડી હોય ત્યારે જ કાઠીને ફાઇટ આવે ને. તે બાપુ, એના ઠાણમાં ઘોડિયું સમાતી નહીં હોય તો પછી ઠાલી સાંકળ શા સારું ભોગવવા દેવી? ભલે આજથી 2 મહિને એ કાઢી આવું. કરવતે કપાય એવું જાડું ગરેડી જેવું તો જેનું કાંધ છે અને જેની એક જ થપાટે માથું ખડી જાય એવો સાલેભાઈ કોઈ પરદેશીનો વેશે નાના રાજકોટ ગામમાં એ રાવત ખુમાણની ડેલી આવ્યો હો. પોતે રજળી પડ્યો છે, પેટવડીએ પણ રહેવા રાજી છે. એવું કહીને રાવત ખુમાણની ડેલી આ ચાકર રહ્યો. કામ કરી કરીને આખા ગઢમાં એ એવો તો વાલો થઈ પડ્યો છે કે એની છુપી મતલબનો કોઈને વહેમ રહ્યો નથી. એમ કરતા 2 મહિના વીતવા લાવ્યા. જીવા ખાચરને આપેલી અવધિ પૂરી થવા આવી. એક દિવસ પ્રભાતનો પહોર છે. હિપો ખુમાણ વાડીએ ગયો છે. બુઢા રાવત ખુમાણ ઓરડામાં બેઠો બેઠો હોકો પીએ છે. આઈ છાશ ફેરવવામાં રોકાણા છે. આસપાસ કોઈ પંખીડું ફરકતું નથી. તે લાગ જોઈને સાલેભાઈએ ઠાણમાં જઈ બે ઘોડીઓમાંથી જે માં હતી તેને છોડી, છલાંગ મારીને ઘોડીને રાંગમાં વાળી અને ડેલી બહાર હાંકી. બાપ બેટાને પણ ચડવા ન આપે એવી પોતાના ધણીને માનીતી માની ઉપર જેવો આયે સાલેભાઈને અસવાર થયેલો જોયો તેમ તો આય હાથમાંથી રવાઈના નેત્રા મેલી દઈને ઓહરીમાં દોડ્યા આવ્યા અને હાકોટો કર્યો.
એલા, ઈ ઘોડી કેમ ચડ્યો અને ક્યાં લઈ જાશ? આય હિપાભાઈએ વાડીએ મંગાવી છે, પોતાને અહીં ઘર દીમના ચડી આવવા સારું. ઘોડીની વાત સાંભળતા જ ડોસો રાવત ખુમાણ હળી કાઢીને બહાર નીકળ્યો. ચસકો કર્યો કે લા, તે કોઈને પૂછીને ઘોડી છોડી છે? ઉતર હેઠો. હિપોભાઈ ઘોડીએ ચડે નહીં. એ આપા, હેઠો ઉતારવા તો હવે કરિયાણે આવજો. એટલું બોલીને સાલેભાઈએ ઘોડીને ડચકારી. ડોહો પાછળ દોડ્યો. ગામના લોકોએ રીડિયા કર્યા, પણ મની ઘોડીને કોઈ આંબે એમ નહોતું. ભોઠા પડીને સૌ ઊભા રહ્યા અને સાલેભાઈ મનીને જાણે કે આકાશને માર્ગે ઉડાડતો એ ઉપાડી ગયો. હવે આએ હોઠે આંગળી માંડીને ઉચ્ચાર્યું, એ ઘોડીના ચોરની વાહે કોણ જાય? દાંતુમાં દઈને શું જાતો રહ્યો? બીજું ઘોડો એને આંબે એમ નથી, વછેરી જ આંબે. બોલાવો જટ હિપાને, અને હિપા વિના બીજો કોણ ચડે એમ છે? બાપે હિપા ખુમાણને બોલાવવા વાડીએ માણસ દોડાવ્યો. હિપો દોડતો દોડતો શ્વાસ ભર્યો ગઢમાં આવ્યો. મની ઘોડીની ભેળા જાણે કે હિપાના પ્રાણ જાતા રહ્યા હતા. કઈ દેશે ગયો? હિપે પૂછ્યું. બાપ, કરિયાણે, બીજે ક્યાં? તેદી કારજે ગયા તા ને જીવા ખાચરને ઘોડિયું ગમી ગઈ હશે. ઠીક, હું જાઉં છું. કે તો હિપો વછેરી છોડવા ચાલ્યો. માળી હિપા આયે સાદ કર્યો, બટકું છાશ પીને પછી જ ચડશે ને? બાપ, કોણ જાણે ક્યાં રોટલા ભેળો થઈશ. માએ ખાવાનું કહ્યું એટલે પછી તો જમવા બેઠા વગર ગામતરું ન જ થાય એવા વહેમથી હિપો ખુમાણ ખાવા બેઠો. ઊનો ઊનો બાજરાનો રોટલો, પળીએ ઘી, દૂધ દહીંની ભરેલી તાહળીઓ અને સાકરનો ભૂકો થાળીમાં પીરસીને હિપાની વહુ એ લઈ આવ્યા. બાજટ ઉપર થાળ મૂકીને એ ઘૂમટાવાળી કાઠિયાણી તો એક બાજુએ બારણાના ટોડલાના ટેકે એ ઊભી રહી અને પોતાના સાત ખોટના એક જ દીકરાની સામે બેસીને આઈ એ થાળી પરથી માખીઓ ઉડાડવા લાગી. રોટલામાં ઘીની ધાર દેવાણી. ધીંગો રોટલો ઘી પી રહ્યો છે. હિપો દૂધની તાહળીમાં મુઠ્ઠી ભરીને સાકર નાખે છે. સામે મા બેઠી છે ને પાછળ કાઠિયાણી. વહુ ઘૂમટો તાણીને પોતાના આછા કસુંબલ મલીરમાંથી ત્રાંસી નજરે બે કમળ જેવી આંખો ખેંચીને પોતાના નાથને નિરખી રહી છે. હજુ બે જ દિવસ થયા છે એ વહુ બાપના ઘેરથી આણો વળીને. ફૂલેલ તેલના કૂપા, હિંગળાની ડાબલીઓ ડબરો ભરીને સુખ અને સ્વામીને બહાર ઢોળવાના આભલે જડ્યા. મોતી ભર્યા રેશમી વીંઝાણા લેતી આવી છે. હજી તો ગયે કાલે જ કરિયાવર પાથરેલો તે જોવા ગામ હલક્યું છે તું.
ને તેવ તેવડી સહિયારીઓએ એની ભરત ભરેલી ચોપાટ ભાળીને ધરાય ધરાય હાંસી કરી હતી. ને ગામમાં વાતો થતી હતી કે આવો સુગંધી સોંધો તથા આવું આંખ ઉજાળતું કાજળ તો એ કેદીએ ગામમાં આવ્યું નથી. જાણ્યું એવી કોડભરી કાઠિયાણી કંકુની લોળ જેવી એક હાથે આંગળીઓની વચ્ચે ઘૂમટાની કોરને રમાડતી ને બીજે હાથે એ બારણાનો ટોડલો ઝાલી કોણી સુધીની પોતાના શરણાઈ જેવા હાથની એ કળા બતાવતી, ફૂલના હાર ઉપર ભમરા બેઠા હોય તેવા છૂંદણાથી શોભતી ઊભી છે. અને બીજી બાજુ જ્યાં હીપો રોટલાનું બટકું ભાંગવા જાય છે ત્યાં વાહર ઢોળતા એ બોલ્યા કે હે મારી, અટાણે ન જાતો, છેટું બહુ ઝાઝું પડી ગયું છે ને કેણી કોરે એ કાળ મુખો હાલ્યો તેની થોડી ખબર છે. ત્યારે શું કરવું માડી? હીપો નીચું માથું રાખીને બોલ્યો, આપણે વાવડ કઢાવીએ. ઈ બાપડો માકડ તે જઈને ક્યાં સંતાશે? વાવડ મળ્યા પછી પાતાળમાં હશે તોય ખોળી કાઢશું. અને આમ ને આમ જાવાથી એક તો ઘોડીને પેટ પીડવું પડશે અને વળી પીડ્યો રાખ તુને એકલાને ભોગવાય કેમ દેશે? ભોઈ, ઘૂમટામાંથી જુવાન વહનો અવાજ આવ્યો, કેમ બેટા? તો તું પછી ફૂઈ હવે ગલઢેરો વછેરી ઉપર બેસીને ગામતરું કરી રહ્યા. સાંભળતા જ હીપો ચોંક્યો, બટકો હાથમાં સ્તંભી રહ્યું અને રાતીચોળ મુખ મુદ્રા કરીને આયે પૂછ્યું, શું છે તે? બીજું શું હોય? વછેરીએ છડીને ગલઢેરો ગામતરા કરશે એટલે ગામે ગામને ચોરેથી કાઠી ડાયરો મહર કરશે. શું મહર કરશે? આંગળી ચીંધાડીને કહેશે કે આની માને ચોર લઈ ગયા અને ગલઢેરો કજિયો કરવા ઉઠશે તો કહેશે કે અમે તો આ વછેરીની માની વાત કરતા હતા, એમ નામ દેશે વછેરીની માનું અને ગાળ પડશે તમને. માટે જો એવી ગાળ્યું ખાવી હોય તો ભલે, હમણે ઘોડીને ગોતવા ગલઢેરો ન જાય. રામ કહીને હીપાએ હાથમાંથી પેલું બટકું પડતું મૂક્યું અને હાથ ધોઈને એણે માતાને કહ્યું, માડી હવે કાંઈ બોલો તો મારું લોહી, હું હવે ખાવા નહીં રોકાવ. તમારી ભત્રીજીની વાત એ સાચી છે. યુવાન કાઠિયાણી ટોડલો ઝાલી અને લાંબા છટાદાર ઘૂમટા આડે એવું ને એવું કરવું મોં રાખી તેમના ખંભશી ઊભી રહી. સાસુજીની બે ભમરો ખેંચાઈને ભેગી થઈ ગઈ અને અન્ન દેવતા સામે હાથની એ અંજલી જોડીને 18 વરસનો દીકરો ઊભો થઈ ગયો. એણે વછેરીને છોડી ફક્ત ચોગડાભર રાંગ વાળી સાથળ નીચે એક તરવાર દબાવીને ખોળામાં એક કામળો લીધો અને ખરે મધ્યાને કરિયાણીને માર્ગે વછેરીને એ ચડાવી અને સંધ્યાની રૂંજો વળી તે વખતે હિપો કરિયાણાના ઝાપામાં એ દાખલ થયો. ડેલીએ જાય ત્યાં જીવા ખાચર 25 કાઠીઓની વચ્ચે વીંટાઈને બેઠા છે અને ઘોડીએથી ઉતરીને હિપાએ દરબારને રામ રામ કર્યા. મિત્રો, આગળ ભાગ 2ની અંદર જોઈશું. વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે, આપણા ઇતિહાસ સાથે, આપણી સંસ્કૃતિ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય હિપા ખુમાણ.